એ જે વ્યક્તિ ગુમ થયો હતો એનું નામ છે રાજકુમાર રતનલાલ જાટ એ ગઈ બીજી તારીખે રાત્રિમાં લગભગ બે વાગે પોતાના ઘરેથી ગાયબ થયો હતો એની જાણ એના પિતાશ્રીને ત્રીજી તારીખે સવારે નો વાગે થઈ હતી એ પાંચમી તારીખે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા સવારે અને પાંચમી તારીખે સાંજે મારી પાસે મારા ઓફિસે એમના જે પિતા શ્રી છે રતનલાલ જાટશ્રી એ મારી પાસે મુલાકાત માટે આવ્યા હતા મેં એક કલાક એમને સાંભળ્યું હતું એ બધી એમની જે વાત સાંભળીને પછી મેં ડિફરન્ટ ટીમો બનાવી હતી એલસીબી એસઓજી ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન તમામ ટીમો બનાવીને કે આ વ્યક્તિ ક્યાં ગુમ થયો છે એને શોધવા માટે જુદી જુદી ટીમો અમારા દ્વારા બનાવવામાં આવી હતી ફૂટેજ અમે ચકાસી તો આમાં એ જાણવા મળ્યું કે ત્રીજી તારીખે સવારે બે વાગે પોતાના ઘરેથી એકલો જતા રહે છે અને પછી જે ગોંડલથી રાજકોટ હાઈવે છે એના ઉપર આવી જાય છે એ અમે જે ફૂટેજની ચકાસણી કરી છે એમાં ત્રીજી તારીખે ગોંડલ બસ સ્ટેન્ડ બે દસ વાગે સવારે જોવા મળે છે પછી ત્રણ સત્તર વાગે ભોજપરા ગામ પાસેથી પસાર થાય છે ત્રણ ત્રણ પચીસના જ ત્રણ ચાલીસ વાગે આ બિલિયાળા ગામ પાસેથી પસાર થાય છે પછી ભરૂડી ટોલ નાકા છે પાંચ તેર વાગે ભરૂડી નાકાથી પસાર થાય છે એકલો જ જાય છે અને બેર ફૂટ હોય છે એની સાથે કોઈ હોતું નથી પગે પગે ચાલીને રાજકોટ તરફ જાય છે પછી પાંચ છવ્વીસ વાગે માલધારી હોટેલ રીબડા રોડ પાસેથી પસાર થાય છે પછી છ પચાસ વાગે શાપર ગુજરાત ઇન્ટ્રક્સ એ કંપની છે ત્યાંથી પસાર થાય છે અને પછી એના પછી જે છે અમે ફૂટેજ મળી છે એ બનાવના સ્થળથી જ્યાં એમની ડેડ બોડી મળી ત્યાં રામધામ આશ્રમ છે પાંચસો મીટર દૂર ત્યાં ત્રણ ત્રણ પચીસ એ જે મેં અત્યાર સુધીમાં વાત કરી છે એ ત્રણ ત્રણ પચીસના સવાર સુધીની વાત છે છ પચાસ વાગ્યા સુધીની હવે ત્રણ ત્રણ પચીસના સાંજે છ ચોત્રીસ વાગે આશ્રમમાં પ્રવેશ કરે છે જે રામધામ આશ્રમ છે અને પછી ચાર તારીખે સવારે બે વાગે ત્યાંથી ફરી નીકળી જાય છે અને પછી એમની ડેડ બોડી જે છે લગભગ ત્રણ વાગે એ જે રાજકોટથી અમદાવાદ હાઈવે છે એના ઉપર મળે છે અને પછી એકસો આઠ થ્રુ એ ડેડ બોડી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતી ત્યાં જ રાખેલી હતી અમે તપાસ કરતા હતા પછી અમને ખબર પડી કે આ રીતની એક ડેડ બોડી જે છે એ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છે તો અમારી ટીમો ત્યાં પહોંચી એમના જે મમ્મી પપ્પા છે એમને સંપર્ક કરવામાં આવ્યા એ નથી આવ્યા પણ એમના બેન અને બનેવી એ બંને ત્યાં આવ્યા અને પછી ઓળખાણ કરી કે આ જે છે એ રાજકુમાર જાટ એમની આ ડેડ બોડી છે સાહેબ સાંજના બનાવ હતા ત્રીજી તારીખે સવારે બે વાગે ઘરેથી ગયા છે બીજી તારીખે લગભગ અગિયાર વાગે એમના જે પિતાશ્રી છે રતનલાલજી એમના પુત્રને ફોન કરે છે એ ફોન ગોંડલમાં એક મંદિરના ઉપાડે છે એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે કે અહીંયા પ્રાંગણમાં છે તમે આવી જાઓ તે ત્યાં આવી જાય છે ત્યાં જે મરણ જનાર છે રાજકુમાર જાટ એ પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઈક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે જે મરણ જનાર છે પુત્ર એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઇવ કરી રહ્યા હતા પછી ઇતફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએશ્રી શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઈક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ દેનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે બધી અમારી પાસે ફૂટેજ છે એ આપની સાથે શેર કરીશું અને પછી ત્યાં જે છે એકબીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે ઉઠતા નથી પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે આટલી બોલાચાલી આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએશ્રી શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી અત્યાર સુધીમાં મેં જેટલા સીસીટીવી ત્યાં ચેક કર્યા છે ત્યાં ફક્ત પોતે સામેથી આવે છે અને ઘૂસી જાય છે અંદર કોઈ એમને પકડીને અંદર બોલાવતા પણ નથી બહારથી કોઈ અવાજ પણ નથી મારતા કે તમે અંદર આવી જાઓ પોતે જ આવે છે અને પોતે જ ગેટની અંદર ઘૂસવાનો પ્રયાસ કરે છે અને પછી જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે ત્યાં બેસી જાય છે એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે એટલું જ અમને અત્યાર સુધી કીધું કે માથાકૂટ બોલાચાલી ત્યાં અંદર થઈ હતી જે વિડીયો ફૂટેજથી સ્પષ્ટ દેખાય એ ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે આ પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી જે પુત્ર છે એ ભણતા પણ હતા અને પોતાના જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે એ પણ અમારી પાસે ફૂટેજ છે એ પણ આપની સાથે શેર કરવામાં આવશે જે મેં આપને પહેલાં કીધું ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે બાઈક બહુ સ્પીડથી ચલાવતા હતા પિતા કહે છે પુત્રથી કે તમે બાઇક સ્પીડથી ના ચલાવો અને પછી કૂદીને ઉતરી જાય છે એમને ઇન્જરી પણ થઈ શકતી હતી પછી પુત્ર જે છે બાઇક રોકે છે ટર્ન લે છે એમએલએ શ્રીના ઘરની સામે બાઇક પાર્ક કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા જ ઘુસી જાય છે કઈ નથી એ જે હમણાં ધ્યાન ઉપર આવ્યું છે એ જે